ગુડ મોર્નિંગ મિત્રો, તો સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. અને જો અમે હે ને મારા મમ્મીની આવ્યા તો તમને ખબર છે ને, આજ અમારે જવું ડુંગર ઉપર, ખોડિયારમાં મંદિર છે ને, મારા મમ્મીને માનતા હે ને એટલે. તો જો જીયા તૈયાર થઈ ગઈ ને હવે જવામાં થોડીક વાર છે. જો બધા આમ તો તૈયાર થઈ ગયા, પણ આમ બાજુમાંથી આવવાના ને તો એ આવી જાય એટલે પછી નીકળીએ આપણે ઘરેથી. હવે નીકળીએ અહીંથી સીધા, પેલા રિક્ષામાં જાઉં ને પછી ત્યાં ડુંગર સુધી પૂગી જાઉં ને પછી ત્યાંથી ચડવાનું ચાલુ કરશું. તો જો હું ને ભાઈ ને વેદુ ને જીયા ને મોર પૂગી ગયા અને બાકી બધા વાહે રિક્ષામાં આવે, એટલે અમે હવે એની વાટ જોઈને અહીં ઊભા. એટલે જો હવે ભાઈ હે ને પરમિશન કઢાવવા ગયો, ત્યાંથી પોઈન્ટ આપે ને પછી ઉપર જવા દે, કેમ કે એમ કહે કે ત્યાં થોડોક સિંહનો ને દીપડાની બીક લાગે ને એટલે. તો ત્યાં આપણે જઈએ એટલે પહેલાં લખાવવું પડે કે એટલા જણા અંદર ગયા ડુંગર ઉપર, અને પછી એની પોઈન્ટ બધી આપણને આપે, પછી ઉપર ચડવા દે. એટલે હવે પરમિશન કઢાવીને આવે ત્યાં મમ્મીને એ બધા આવી જાય ને પછી આપણે ઉપર ચડવાનું ચાલુ કરવાનું. ને જીયા ને વેદુ જો બે કેવી મોર મોર ધોળિયું જાય. ધીમે ધીમે હો દીકરા. વેદુ અહીંયા ઊભા રહ્યો, હવે અહીંયા અહીં સાયા ઊભી. હાલો આપણે. જો તો ખરી, નકરું જંગલ જ છે આમ તો.
એ તમ કેવો રસ્તામાં?
આપણે કેળી ભૂલી ગયા આમથી ચાલો.
હે, કેરી ભૂલી ગયા.
તો કેળી ગોતવી પડશે ને.
તમને પાછું પાછું તો પણ મમ્મા.
શું? સંપલ. જીયા ધીમે ધીમે હો, હેઠા કાંટા આઈ છે, જોઈને હાલજે. હા, આ રહી કેડી આવી ગઈ જો અહીંયા. હાલો હવે હવે સીધી કેડી હાલ જો. અહીંયા જો હજી કેડી જ છે, હજી ચડવા ન થાય, વાડે ધડ જાય ને એટલે. અહીંયા થોડુંક જંગલ છે ને, એ આડેધડ થોડુંક જવાનું હોય, પછી આગળથી હે ને ત્યાંથી ડુંગર ચડવાનું આવશે. અહીંયા તો જો એકદમ તમને દેખાય પાછળ આગળ એ જોયું તમે, ફરતું નકરું જંગલ જ છે. થોડોક અવાજ ઓછો કરીએ તો બીક ન લાગે. બાકી બધા જો આગળ આવેલા જાય છે.
હાલવું નથી, હલાય નહીં, આમાં પડી જાય. જો
હું નહીં પડી તું તો હાથ પકડજે.
પડી જાય. હા,
ભૂખ લાગે હવે.
હવે બધાની હાવ બેટરી લો હે. એક તો મારી જીયા ક્યાંય હાલતી નથી, તેડું તેડું જ કરે ને કોઈ પાસે જાતી નથી. હા જીયા, જરીક વાર તો મારી દીકો વાય લે. જો ધ્યાન રાખજે, હેઠું જોઈને હાલ. હાલ હું આંગળી પકડું, હાલ. ઈ ગંધારું હે, ઈ નો લેવાય, હેઠું જોઈને હાલ.
મમ્મી વેડો પાડો.
હા વેદુ એ રહી તો કામ હાલવા માંડો એટલે આપણે વેદુ પાસે પૂગી જાય. હાલો તો જો જીયાબેન નું હાલવાનું પૂરું હવે.
ના ના, તો મને તેડી છે.
હાલો જો કેવું સુમસામ જંગલ છે. આમ તો બીક લાગે એવું હે, પણ હવે માતાજી માતાજી રિક્ષા કરે આમાં. જુઓ તમે આમાં કેટલું તાળું હે. જો એ નીચે નીકળી ખાય છે, અહીંયા જરી કે પગ લપટે ને એટલે સીધા ખાઈમાં વયા જાય. આ એટલી કેડી એટલી હાંકડી છે. અને આ જો બધા આગળ જો કેડી કેવી હાંકડી છે. અહીંથી જરી કે પગ છાતરે ને એટલે સીધા આમ દળતા દળતા હેઠા. આ તો માતાજીની દયા હોય એટલે પહોંચી જાય, કંઈ ન થાય. બાકી આમ નીચે જો આખું જુનાગઢ દેખાય છે. અહીંથી ઉપર જઈને હજી ચોખ્ખું દેખાય, અહીંથી થોડુંક ઝાડિયું હોય ને તે નથી દેખાતું બહુ. તો ઉપર જઈને હું તમને હરખું બતાવી. હાલો તો આપણે ઉપર જઈને મળીએ, સીધા ત્યાં માતાજીના દર્શન કરીએ. રોડે રોડ રહ્યું ને એટલે જો ફાઇનલી અહીં ધજા દેખાણી અને હવે પહોંચી ગયા. એ હા જો જીયામાં પાણીમાં પૂગી ગઈ છે. અહીં માતાજીનું મંદિર આવી ગયું, અમે પહોંચી ગયા. ને જો અહીંયા ધરામાં બધા હાથ પગ ધોવા ગયા છે. અહીંયા બારે મહિના કે એક કોઈ દી પાણી ખૂટતું નથી. વરસાદ હોય કે ન હોય અહીંયા સતત પાણી ઉપરથી અને જો પાણામાંથી પડ્યા જ કરે. એ હા, અને જો હજી હું તમને મંદિર બતાવું. અહીંયા હે ને આ માતાજીનું ફરું હે અહીંયા. અને આ મંદિર તો પછી બનાવ્યું હતું ડેરી. તો હું પાછળની સાઈડ હે, આગળની સાઈડથી બતાવું.
મને ન બતાવતી, તારે બીજું જે બતાવવું બ્લોગર.
એ ખાવ.
લાફી ખાવી ઈ આપો. હા આગળી ઈ એ
એ વાહ ઉપર જઈને
હા, ઈ
રહી.
આપી. હાલો આગળ આપણે ગયા પગ ધોવા ક્યાં ગયા હતા?
એમાંથી ન લેવાય, માંથી હાલો.
તો જો અમે દર્શન કરી ને અહીંયા આવી ગયા છે જમવા માટે. હું તો જો અમે અમારું ખાવાનું લઈને બેસી ગયા જમવા. ઘરથી જો આ બધું બનાવીને લઈ આવ્યા હતા અને અહીં ખરેખર ખાવાની એવી મજા આવે. અને બધાને ભૂખે બહુ લાગી છે, બધાય વરાળા થયા એવા. જો થોડાક બધા વામ બેઠા જમવા.
અડદની દાળ હે, આ જો રોટલી, રોટલો, લીંબુનું આથણું, છાશ. હાલો
તપાસી સુંદર.
એ જો આ કરચ લાઈ કેટલા બધા હે, એવા માછલા હે.
અડતા ને ખાય તો ખરું હો, જો ખાય.
ખાય એમ તો જો જરીક જરીક ખાય, પણ આ બીજી ભાત ના હે કઈ.
ખાય ખાય. આ ઓલાની કોઈને હેવાનો હોય ને નીચા.
આ નીકળો જો અહીંથી, અહીંથી નીકળો જો,
જો આવે ઉપર ઉપર આવે નહીં સાહેબ.
જો અહીં દેખાય.
આમાં કાકા એવડો આ જો જો.
આમ જો આ ખાય, જો જો આ ખાય તેજલ, જો જો ખાય ને.
એની સામે છે.
તો જો અમે નીચે ઉતરી ગયા માન માન કરીને. ને હવે અહીંયાથી જો ડુંગર પૂરો થઈ ગયો, અંદર જંગલ. હવે અહીંયા ને આમ રસ્તો હે, જો કેળી આવી ગઈ. આમ તો જે આગળ તો જંગલ છે થોડુંક હાલવાનું, પણ ડુંગર આમ ચડવાનું હતું નહીં, પૂરું થઈ ગયું. આમાં જીયાબેન ક્યાંય એટલે ક્યાંય હેઠા ઉતરા નથી. ઘડીક મારા પપ્પા પાસે ગઈ ને એટલે મેં કીધું હાલ વીડિયો ઉતાર લો. બાકી બેનની ગાડી ફેલ છે ને હાવ, એટલે એ મારી પાસે જતી કે મમ્મી તું જ તેડી લે, બાકી અજાણ્યું અજાણ્યું લાગે ને. તે અટાણ જો મારા પપ્પા એને તેડીશ. ને હવે અમારે થોડુંક અહીં આગળ જંગલ છે ને એમાં હજી હાલું જવાનું છે. હવે ડુંગર ઉતરવાનું પૂરું. જો આ રીતે રસ્તો આવી ગયો છે અને જે સામે જંગલ દેખાય ને એમાં જવાનું છે, હાલું જવાનું. તો હજી માં સામે મેઇન રોડ આવશે. જો તમે જંગલ કેવું ગાઢ છે. અહીંયા ચોમાસામાં તો અમે હવે આવતા જ નથી, ચોમાસામાં તો બહુ અતિશય આમ ઘમઘોર અંધારું હોય. એટલે અત્યારે ઉનાળામાં એનો મજા આવે, કેમ કે તો એ બહુ ગરમીના ને ઓછા આવે. ને અટાણે જો શિયાળો છે ને એટલે અટાણે કોક કોક આવે, પણ અમે તો અહીં બહુ વર્ષોથી આવીએ મંદિરે, એટલે આમ જાણીતા હે. બાકી અજાણ્યા હોય ને તો થોડુંક ધ્યાન રાખવું પડે.